Rajkot ના ધોરાજી તાલુકામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. ધોરાજી તાલુકાના વેગડી ગામ પાસે ભાદર નદીમાં બેફામ રેતી ખનન માફિયાઓ ખનીજ ચોરી કરી રહ્યા છે. આ મામલે ધોરાજીના મામલતદાર અને ખનીજ વિભાગે મૌન સાધ્યું છે. થોડા સમય પહેલા પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ખનીજ માફિયા બેફામ બન્યા હોવાના આક્ષેપ કર્યા હતા, તે છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી.
ખનીજ માફિયાઓના ઈશારે જે સરકારી અધિકારીઓ આ ખનીજ ચોરી કરે છે એમની બદલીઓ કરવામાં આવે છે. ઉપલેટા મામલતદારને કલેક્ટર સન્માન કરે ખનીજ ચોરી સૌથી વધુ પકડવા બદલ, તો એ મામલતદારને પણ સજાનમાં બદલી કરવામાં આવે છે. ખનીજ માફિયાઓ રાજકીય પીઠબળને કારણે બેફામ બન્યા છે. સરકારી તંત્ર એ ખાણ ખનીજ વિભાગ હોય, પોલીસ તંત્ર હોય, રેવન્યુ વિભાગ હોય, આ તમામના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે.